અંકલેશ્વરના જતીન નામના ભંગારિયાને કેટલીક કંપનીઓ દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવશે, તેમજ જતીન ભંગારિયાનું ગોડાઉન માટે બૌડાની મંજૂરી લીધી છે કે શું? સર્વે નંબર 183, 211 અને 181 અંગેના પુરાવા પણ સામે આવ્યા છે. અંકલેશ્વરના નોબાર માર્કેટમાં આવેલ જતીન નામના ભંગારિયાનું ગેરકાયદેસર ગોડાઉન કોને ઊભું કર્યું છે અને જતીન નામના ભંગારિયાના ગોડાઉનમાં કઈ કંપનીઓમાંથી એસિડિક કન્ટામિનેશનવાળા બેરલો લાવી તેમાં રહેલ કેમિકલયુક્ત કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે? જતીન નામનો ભંગારિયો Synthochem Private Limited, Gamma Agro Medical Processing Private Limited, Pidilite જેવી કંપનીઓમાંથી flammable nitric acid, hydrochloric acid જેવા ખાલી કન્ટામિનેટેડ બેરલો લાવીને પર્યાવરણ અને સ્થાનિકોના જીવને જોખમમાં મૂકવાનું કામ કરી રહ્યો છે. તો આ જતીન નામના ભંગારિયાને આવી કંપનીઓ દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવે, જેથી કરીને કંપનીઓના નામ આવા ભંગારિયાઓના કારણે બદનામ થતા અટકી શકે છે. જતીન નામના ભંગારિયાનું ગોડાઉન સર્વે નંબર 183માં બનાવવામાં આવેલું છે અને આ સર્વે નંબર ભડકોદરા ગ્રામ પંચાયતમાં આવે છે. આ સર્વે નંબરની તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. સર્વે નંબર 183 મોહમ્મદ ઇરફાન ગુલામ નબી મલેક નામના વ્યક્તિના નામે છે અને આ સર્વે નંબરમાં બિનખેતી કરીને મલ્ટીપર્પઝ કરવા માટે હુકમ કરવામાં આવેલ છે. જો સર્વે નંબર 183વાળી જમીનમાં કાચા કે પાક્કા ગોડાઉન બનાવવા માટે બૌડામાંથી મંજૂરી લેવામાં આવી છે કે નહીં? જો મંજૂરી લેવામાં આવી ન હોય તો બૌડા દ્વારા તાત્કાલિક આવા ગોડાઉનો તોડી પાડવામાં આવે. જ્યારે સર્વે નંબર 211ની જમીનમાં કોઈપણ પ્રકારે બિનખેતી કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો નથી. આ જમીનમાં કેવી રીતે ગેરકાયદેસર રીતે ગોડાઉનો બનાવી દેવામાં આવ્યા છે? છતાં આ બંને સર્વે નંબર 183 અને 211ની જમીનમાં 30થી વધુ જેટલા ગેરકાયદેસર રીતે ગોડાઉનો ઊભા કરી દેવામાં આવ્યા છે, જે તોડી પાડવા માટે ગાંધીનગર સુધી જાણ કરવામાં આવી છે. જ્યારે અન્ય એક સર્વે નંબર 181 જે ગૌચર જમીન છે, તેમ છતાં આ ગૌચરની જમીન પર કેટલાક ભંગારિયાઓ દ્વારા ગેરકાયદેસર પાક્કા ગોડાઉનો ઊભા કરી દેવામાં આવ્યા છે અને આ ગોડાઉનોમાંથી થતી આવક કોણ ખાઈ રહ્યું છે? ભડકોદરા ગ્રામ પંચાયત, મામલતદાર કચેરી કે બૌડા કચેરીના અધિકારીઓ, તે તપાસનો વિષય બની રહ્યો છે.
ભડકોદરા રહેવાસી. અમારી આજુબાજુમાં 200 સર્વે નંબર 183 અને 211 જેવા અન્ય ખેતીલાયક જમીનો આવેલી છે. એ 211, 183 જમીન એ સર્વેના મિલકતની અંદરમાં ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ગોડાઉનો બનાવવામાં આવેલા છે અને એ ગોડાઉનની અંદરમાં કેમિકલયુક્ત પદાર્થો એ કેમિકલયુક્ત પદાર્થો વાપરવામાં આવે છે અને ખેતીની જમીનને નુકસાન થાય છે. જેથી વહેલી તકે એનો નિકાલ કરે તો તંત્રની અમારી માંગ છે. ને અગાઉ 14/3/2025ના રોજ એ 14/3/2025ના રોજ આપણે અગ્નિકાંડ બનેલો, આગ લાગેલી, તેમાં માનનીય મામલતદાર સાહેબની કચેરીએ એના મામલતદાર સાહેબે પોતાની ટીમ લઈને હાજર રહીને તપાસ કરેલી હતી અને આજ દિન સુધીમાં એ પણ કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. હવે પછી જો આ નિકાલ કરવામાં નહીં આવે તો ગાંધી ચીડિયા માર્ગે અમે મુખ્યમંત્રી સાહેબ એમને રજૂઆત કરીશું. હા, એ સર્વે નંબર 181 નંબરની જે છે એ ગૌચરની જગ્યા છે, એમાં પણ ગેરકાયદેસર ગોડાઉનો બનાવી દીધેલા છે માથા તત્વ ભારે ઈસામોએ. તે પણ વહેલી તકે તંત્ર દૂર કરાવે તેવી માંગ છે. હા, મેં અગાડી એક અરજી આપેલી હતી, તેમાં આપણે જીપીસીબી તેમજ ગ્રામ પંચાયતે બી આગળ એક વખત કાર્યવાહી કરેલી હતી, એમને એ નોટિસ આપીને દૂર કરવાનું કીધું હતું.